સ્વચ્છતા વિશે જોઈશું. આપણા શરીરની અંદર ભગવાને અલગ અલગ અંગો આપ્યા છે. માથું, ધડ, હાથ, પગ. શરીરના અંગોની સાથે સાથે શરીરના અંગોની સ્વચ્છતા પણ જરૂરી છે. તો આજે આપણે લાઇનસર એક એક બાળક આવશે અને એના નખની તપાસ કરશું. ચલો ભાઈ, આવી જાઓ. વેન્સી બેન પહેલા ફટાફટ આવી જાય. માયા આવી જાય. જુઓ ભાઈ, વેન્સીબેનના નખ કેવડા મોટા છે. આવડા મોટા નખ સાથે આપણે જો આ નખ ના કાપીએ તો આપણને શું થાય? રોગ થાય. અને આપણે આખો દિવસ રમીએ અને સાંજે જમતા સમયે
વીડિયો ઉતર્યા વીડિયો.
આપણે જમતા સમયે હાથ ન ધોઈએ તો હાથની અંદર જે આ મેલ કચરો જે વસ્તુ છે એ ક્યાં જાય ભાઈ? ક્યાં જાય? આપણા મોંમાં જાય. અને આપણે શું થાય? આપણને બીમાર પડીએ. ચલો ભાઈ, મોટી છે. આ જો આ નખ ન કાપીએ તો આપણે બીમાર પડીએ. આ જો તારા નખ તો જો, તું તો આવડી મોટી છે. આવડી મોટી છોકરી તો કેટલો બધો ખ્યાલ રાખે કે સાહેબ હવે આજ પછી બોલો, આજ પછી તમે નખ તમારા કાપીને આવશો કે નહીં ભાઈ? બોલો કે સાહેબ, અમે આજથી હવે અમારા નખ ચોખ્ખા રાખીશું. આ જો આપણા નખની અંદર બધા પ્રકારની બીમારી સમાયેલી છે. ચલો ભાઈ હાર્દિક, ફટાફટ આવો. હાર્દિક વા સુધી. અરે રે બાપા, હા અંગૂઠો તો બરોબર છે, પણ ભોળા તારા નખ તો જો, આવડા આવડા નખ. તમારા પરિવારની અંદર ઘરમાં કોઈને ખ્યાલ જ નથી આવતો કે અમારા ધ્રુવના આવડા મોટા નખ છે, તેને આપણે કાપવા જોઈએ. હજુ જે આ નખની અંદર મેલ ભરાય, આખો દિવસ તમે રમો, તમે સંડાસ જવા જાઓ, સંડાસ જઈ અને તમે વ્યવસ્થિત હાથ ન ધો તો તમારું મળ નખમાં ભરાઈ જાય અને આપણે જમતા સમયે હાથ ન ધોઈએ તો આપણે શું કરીએ? આપણે બીમાર પડીએ. અને આ તારા નખ તો જો પડે, આવડા આવડા નખ ચાલે? હે, વેકેશનની અંદર મને લાગે તમે કશું કર્યું નથી, માત્ર રમ્યા છો. ચલો ભાઈ, આના પાસે ધ્રુવ પછી આવી જાઓ, બીજા આવી જાઓ બેટા. સરસ કાપેલા છે ભાઈ, તાળીઓ પાડો. છે, બાકી બધી રેડી છે. સરસ. કુલદીપ, હવે બેટા તારે કાપીને આવવાના. જો આવા રોગ ન ચાલે. આ આ આ આ આ તારા નખ તો જો, આ કોક આપણે જુએ ને તો આપણને એમ કે આ છોકરાના નખ ખરાબ છે, તો આ છોકરો નાતો નહીં હોય ઘરે. ચલો ભાઈ, ચાલો ભાઈ ફટાફટ. હા, એનો વારો આવશે. સરસ બેટા, તે કાપેલા છે, પણ જો તારા બે નખની અંદર હારું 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 ભાઈ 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 ભાઈ, બસ વેન્સી બેસી જાઓ. શું બેટા, તું કાયમ કાપે છે? બેટા, તું કાયમ કાપતો હોય તો આવડા આવડા નખ હોય મારા દીકરા?
ગબડાઈ રહ્યો હોય.
જો આપણે નખ છે ને, ધ્રુવ બે જોડો બેટા. આ જો આયા નખની અંદર આપણે બીમાર પડીએ પછી. ચલો ભાઈ, પાછળ ફટાફટ હેડો. અજીત, એનો વારો આવશે. સરસ બેટા, તારે નખ સારા છે, પણ બીજા અમુક બે ત્રણ છે ને, બીજા તમે કાપી નાખજો હો. સરસ. ચલો ભાઈ, હાલો કુણાલ, નામ લો એટલે ફટાફટ આવી જાઓ ભાઈ, હાલો. એ આ આમ જોવા મેં એના નખ જુઓ તમે, આ આવડા આવડા નખ હોય. હે, આપણે બીમાર પડીએ, આપણને તાવ આવે, આપણને દવાખાને લઈ જવા પડે, અને જો આપણે ચોખ્ખા ન રહીએ તો આપણને ક્યાં લઈ જવા પડે ભાઈ? ક્યાં લઈ જવા પડે?
અને
અને દવાખાને ડૉક્ટર શું કરે? તો ઇન્જેક્શન લેવું સારું કે નખ કાપવા સારા? હે ભાઈ, તો આજથી તમે તમારા નખ બધા ક્લિયર કરીને આવશો. જો અઠવાડિયાની અંદર એક વારના આપણે નખ કાપવા જોઈએ. ચલો ભાઈ, કુણાલ પતી ગયું. દિવ્યાબેન ચાલો ફટાફટ. દિવ્યાને કાપેલા છે, સરસ. દિવ્યા, બીજા હું કાપી દઉં છું, બીજા તું સરસ હો. હવે વધવા ના દીધી. આ જો, આ જોજે તું, એમાં છોકરીઓને તો બિલકુલ નખ ના વધવા જોઈએ. છોકરીઓને તો કેટલા બધા કામ કરવાના હોય હે ભાઈ.
છેલ્લે આવશે, છેલ્લે આવશે.
સરસ સરસ. ચલો ભાઈ હાલો, રિયા, અનિતા, લાઈન સર આવી જોડો ભાઈ. રિયાને સરસ કાપેલા બેટા, સરસ. તાળીઓ પાડો રિયા માટે. અનિતા સરસ કહેવાય બેટા. જો જેને પોતાના શરીરની, હા, અનિતાને એક જ નખ છે. સર, અનિતા માટે તાળીઓ પાડો ભાઈ. સરસ. ચલો પ્રિયંકા બેન, શિવાની, ભૂમિ, લાઈન સર આવી જાઓ. ચલો ભાઈ કૃષ્ણ કનૈયા. અરે મારી પ્રિયંકા, વાહ ભાઈ, પ્રિયંકા બેન માટે એકવાર તાળીઓ જોરદાર. સરસ. અરે રે, ઓહો, જિંદાલ સ્ટીલના માલિક આયા. અરે રે રે રે, શું વાત છે ભાઈ, તમારા નખ બતાવો મને પેલા. ઓહો હો ભાઈ, બેન માટે તાળીઓ પાડી દો, ઢીંગલી માટે. અને તમારે કાના બતાવો.
સરસ, વેરી ગુડ. ભાઈ, ચોકલેટ ખાવી છે ને? લાઈન સર આવી જાઓ ફટાફટ હો, ચોકલેટ લેવા. લાઈન સર મેં કીધું ભાઈ, આ લાઈન છે તમારી? આ તમારી લાઈન છે ભાઈ? આ તમારી લાઈન છે? ચોકલેટ લઈ લો ભાઈ. હા, અરે વાહ મારા દીકરા વાહ. ભૂમિબેન, લઈ લો તમારી એક એક ચોકલેટ લઈને બેસો બધાય. લઈ લો ચોકલેટ. સારું, તે બે લીધી. લઈ જો ભાઈ, લે લે. હા, મજા આવી જી ને? સરસ, ભલે બે લીધી હો, ભલે લીધી. ચલો ભાઈ. હા, તારે લેવી છે વધારે? હા, દિવ્યાબેન ના ભાઈ, અમારા દિવ્યાબેન ના નખ મારે જોવા પડશે. હા દિવ્યાબેન, આવા નખ ચાલે? હું ભાઈ રેખા, હું તારા પપ્પાને વઢીશ કે ભાઈ અમારા રેખાના નખ તમે. ભાઈ, કચરો ક્યાં નાખવાનો છે? ચોકલેટનો કચરો ક્યાં નાખવાનો છે? ક્યાં નાખવાનો હાર્દિક?
સાહેબ, અડધો બાકી છે.
કચરા પેટીમાં. સરસ. ભાઈ, હવે કોનો વારો આવ્યો? બસ. રાજલ.